નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. થોડા સમય પહેલા વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન હિતેશ પીઠડિયા દલિતોના પ્રશ્નોની રજૂઆત કરવા એડિશનલ ડીજી રાજકુમાર પાંડિયનને મળવા પહોંચ્યા હતા. દલિતોના પ્રશ્ન મુદ્દે રજૂઆત કરવા ગયેલા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને આઈપીએસ રાજકુમાર પાંડિયન વચ્ચે તું તું મેં મેં થઈ હતી. મોબાઈલ ફોન બહાર મૂકીને આવો તેમ કહેતા પાંડિયન અને મેવાણી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ મામલે જીજ્ઞેશ મેવાણીએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રજૂઆત તરીકે કરી હતી કે ધારાસભ્ય સાથે ગેરવર્તણૂક કરનારા ઉચ્ચ પોલીસ અધિકારી વિરુદ્ધ વિશેષાધિકાર ભંગ બદલ કાર્યવાહી કરવા માટે ટકોર પણ કરી હતી. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના આરોપ મુજબ પાંડિયને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે મોબાઈલ ફોન બહાર મૂકીને આવો. આ મામલે મેવાણીએ એવી દલીલ કરી કે સરકારનો કોઈ પરિપત્ર હોય તો દેખાડો. મોટા ભાગે ધારાસભ્યને સરકારી વિભાગો, કચેરીમાં મોબાઈલ ફોન લઈ જવાની છૂટ છે. આ મામલે પાંડિયન અને મેવાણી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ધારાસભ્ય મેવાણીએ આક્ષેપ કર્યો કે ઉચ્ચ પોલીસ અધિકારી ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે ગેરવર્તણૂક કરે તે યોગ્ય નથી. પોલીસને જાણે દલિતોના પ્રશ્ન સાંભળવામાં રસ જ નથી. જો દલિતોના પ્રશ્ન સાંભળવામાં નહીં આવે તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની ફરજ પડશે. મેવાણીનું કહેવું છે કે પાંડિયને ત્યાં સુધી કહ્યું કે તું ધારાસભ્ય છે છતાં ટી શર્ટ પહેરીને આવે છે. આમ પ્રોટોકોલનો ભંગ કરી જાહેરમાં ધારાસભ્યને અપમાનિત કરવા આઈપીએસ જાણીબૂજીને પ્રયાસ કર્યો હતો. ત્યારે હવે રાજકુમાર પાંડિયનની બદલી બાદ ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ વિડીયોના માધ્યમથી હુંકાર કરતા કહ્યું કે ગુજરાતના તમામ ન્યાયપ્રિય લોકો, સંવિધાન પ્રિય લોકો અને પચાસ લાખ દલિતોની સફળતા છે. રાજકુમાર પાંડિયન બાદ હવે આઈએએસ નેહા કુમારીનો વારો છે. વિગતે સાંભળીએ જીજ્ઞેશ મેવાણીને.
ગુજરાતના તમામ ન્યાયપ્રિય લોકો, સંવિધાન પ્રેમી લોકો અને ખાસ કરીને ગુજરાતના પચાસ લાખ દલિતોને ખૂબ અભિનંદન. જેને સત્તાનો ખૂબ ઘમંડ છે, ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા ગાંધીનગરના દિલ્હીમાં બહુ મજબૂત છે, એવા રાજકુમાર પાંડ્યને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડિયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી, એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડ્યને સીઆઈડી ક્રાઇમ માટે ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે. મહીસાગરના કલેક્ટર નેહા કુમારીએ જે પ્રમાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજનું અપમાન કર્યું, એની પણ ટ્રાન્સફર થશે, એને પણ સસ્પેન્ડ કરાવવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરાવવાનો છે. એટલે રાજકુમાર પાંડ્યની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે. આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માગું છું કે કોઈ પણ નેતા, મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો. અમે તમારો હકના અધિકાર જળવાય, તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. જે પણ ખોટું કરશે એ ભોગવશે, એ રાજકુમાર પાંડિયન હોય, નેહા કુમારી હોય કે જીજ્ઞેશ મેવાણી હોય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.